બ્રિજ થવા બંધ થવાના કારણે હજારો લોકોને લાંબા વૈકલ્પિક રસ્તે ફરીને જવાની ફરજ પડતી હતી જેના કારણે સમય અને ઈંધણનો વ્યય થતો હતો વિદ્યાર્થીઓ નોકરિયાત વર્ગ અને ખેડૂતોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડતી હતી થોડા મહિના બંધ રહ્યા બાદ આંશિક રાહત બ્રિજ થયા બાદ સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા તેને ફરી શરૂ કરવાની સતત માગણી કરવામાં આવી રહી હતી વહીવટીતંત્ર દ્વારા બ્રિજની મરામત અને લોડ ટેસ્ટિંગની કામગીરી પૂર્ણ થયા બાદ હાલ પૂરતો માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર જેવા નાના વાહનો માટે બ્રિજ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે નાના વાહનો માટે બ્રિજ ફરી શરૂ થતાં સ્થાનિક લોકોને હવે લાંબા અંતરનો ફેરો નથી કરવો પડે હિંમતનગર અને વિજાપુર વચ્ચે રોજિંદો પ્રવાસ કરતાં લોકોને મોટી રાહત મળી છે જોકે ભારે વાહનો માટે હાલ પણ આ બ્રિજ પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે જેના પગલે વહેલી તકે નવા બ્રિજનું નિર્માણ થાય તેવી માંગણી પણ સ્થાનિકો કરી રહ્યા છે વહીવટીતંત્રએ જણાવ્યું છે કે બ્રિજની સ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવશે બિરુચિ કાઠા. સાબરકાંઠા હિંમતનગર વિજાપુર જે પુલ છે એ નાના સાધનો બાઈકો માટે ચાલુ કરે છે